Jakarta.
રાજીભાઈ ક્યાં ક્યાંય. આખરે કાયમ કામ બદલાવી, વળી ઓલું કામ બદલાવી, ઓલું કામ બદલાવીએ.
બરાબર. બસ શાંતિ શાંતિ, તમે કયો.
મજા મજા.
રિક્વેસ્ટ નાખ.
બહુ ટાઈમ હતો જીતભાઈ.
હું તો છું જ.
એમ.
હું તો ચાલુ જ હોઉં છું, દિવસમાં એકાદ વાર કરું.
તો સારું કેવાય લ્યો. બહુ થયું.
તમે કઈ બાજુ નીકળે છો? ફરાર કઈ બાજુ? ગામ બદલાયું, કઈ બદલાયું ગામ?
ત્યાં તમે ક્યાં જાય ને આગળ આમ ગોતા બાજુ.
બરાબર.
કેવું છે ભાઈ?
ઉઠો હમણાં.
હમ, લાગે છે તો. હું હાલે? પાર્ટીઓ ચાલે છે હમણાં તો જબ્બર.
કોણ થઈ ગયું?
એવાની પાર્ટીઓ.
I saw it, bro.
ઓ ઈ તો
Big banging parties.
બધું તાર ભાભી માટે કરું છું, પણ એને નહીં સમજાય ક્યારેય.
અમે જ જો અમે જો આમ બેઠા છીએ.
તાર ભાભી માટે બધું ચાલુ છે સ્પોન્સરશીપ માટે, પણ હવે એને એવું લાગે છે કે હું મારી મજા સારું કરું છું.
હા. સારું ને.
તો આવું પેલા કરી શકતા હતા.
હમ.
કઈ વાંધો નહીં, દૂર છે કે નહીં, આવી જાય ને ત્યારે સમજાય હું કામ કરતા હતા ને.
હું હાલે છે? એવું જ હોય. કેમ બહુ લેટ ઉઠો ને?
હું સવારે છ વાગે તો ઘરે આવ્યો.
હમ.
છ થી છ, બાર કલાક ઉતો.
હા, કોણ એવું? હું કઈ નવું ચાલુ થયું હમણાં કઈ?
હું
કોકની કઈક હાલે છે ચેટ ઓલું આ વાંચ, નીચે કમેન્ટ્સ વાંચ.
હાલો. ગાડી વચ્ચે ગાડી. હા, બોલો જીતભાઈ, બોલો.
તો બોયલા કરે આપણા વિરોધીઓ તો હે ને, ઘનશ્યામભાઈ બોયલા કરે, એને જવાબ ન દેવાનો હોય. એ તો ખપ ખપ કર્યા કરે, આપણે આપણી મોજમાં રહેવાનું.
હમ.
બળતરા તો થવાની જ છે, એટલે આપણે આપણી મોજમાં રહેવાનું.
અંદર
હવે મિત્યા, તે જોયું કૌશિકભાઈ ને મારા જેવી ટેવ છે.
હું
સીટ બેલ્ટ જો કૌશિકભાઈ
<laughs> વાગવો ન જોઈએ,
વાગવું ન જોઈએ.
લપુ કરવા
કૌશિકભાઈ પૂછવાની સેમ ટુ સેમ મને ટેવ છે તમારા જેવી.
નડવો ન જોઈએ કઈ.
એમ.
હું સીટ બેલ્ટ મને મારું નહીં, મને કંઈક થવા માંડે, સીટ બેલ્ટ પાછળથી જ જાય.
અમાર તો અમાર સિસ્ટમ પ્રમાણે જ હાલ્યા કરે આગળ.
બરોબર.
ગાડી નંબર પ્લેટો કાઢ નાખી અહીંયા, એમ જ ચલાવીએ.
ક્યાં?
અહીંયા તો કંઈક અલગ જ માહોલ ચાલે છે બ્રો,
એમ
અલગ જ ચાલે છે. ઇન્ડિયા ઇન્ડિયા છે ને ભાઈ.
અલગ જ ચાલે. બરાબર. કઈ બાજુ છો તું?
હું અત્યારે હિંમતનગર
હિંમતનગર શું કરો છો?
ખાવા આવ્યા હતા,
એટલે ઈ સુરતમાં જ આવ્યું?
અમદાવાદ થી ઉપર.
ઓલું હિંમતનગર ભાઈ વાળું.
બરાબર.
હા,
અનકોઠે હિંમતનગર.
હાઈવે જ બેઠા છીએ હમણાં અમે. તારું લાઈવ ચાલુ થયું એટલે ઊભી રાખી દીધી ગાડી સાઈડમાં.
તો રેવા દો કૌશિકભાઈ.
હું કઈ છે કૌશિકભાઈ, હું કઈ છે?
અનકોઠેબલ હિંમતનગર.
એ તો સાબરકાંઠા કે બનાસકાંઠા શું હતું?
ઈ ક્યાં ચાલુ કરવાનું છે?
હિંમતનગર હતું.
હિંમતનગર જ છે ને એ તો.
ઓકે. કિંગ્સબરીમાં આવ ડેક્સ્ટર. ના ભાઈ, હમણાં રેવા દ્યો. મારે હવે મારા પ્રયાસો બધા બંધ કરી દેવા છે, કારણ કે પ્રયાસો ઉપરથી છે ને બધું ઊંધું ઊંધું થાય છે.
કિંગ્સબરીમાં ઘર લઈ લે, કામ કર તો.
એટલે મિત્ય, તને મારે એ પૂછવું હતું કે અહીંયા ઓલું દુબઈમાં વીપીએન કયું ચાલુ છે?
ઘર લઈ લે કિંગ્સબરી. ટર્બો અથવા તો one point one point one point one.
હા, તો બેન ને ફોટા પાડીને મોકલાવી દેજે.
હું લખીને મોકલી દઈશ, ફોટો મોકલી.
હા,
દુબઈ દુબઈ જવું છે કે નહીં?
હું તો જવાનો જ છું. થર્ટી ફર્સ્ટ ત્યાં જ કરવાની છે.
હું બી આવવાનો છું.
થર્ટી ફર્સ્ટ કરી જવું.
થર્ટી ફર્સ્ટ દુબઈમાં કરવાની કૌશિકભાઈ.
મારે પ્લાનિંગ એવું જ છે ભાઈ.
લંડનમાં લોકેશન તો આપ ભાઈ, લંડનમાં ક્યાં છે ભાઈ? લંડનમાં અહીંયા જ છું હું, કિંગ્સબરીની બાજુમાં આવી જાવ ને. ગમે ત્યારે તમને મજા આવે ત્યારે આવી જાવ.
દુબઈ દુબઈ. કમેન્ટો વાળી દેખાતી બંધ થઈ ગઈ એમાં.
નીચે ઓલો સ્વાઇપ કર.
છે, કઈ નથી આવતું મારા. હાઈવે ના નેટવર્ક ના લીધે થતું હશે એવું લાગે.
હમ.
કોમેન્ટ તો આવે મારે રેકર્ડ આવી કિંગ ઓફ ગોહિલ ને લોકેશન તો આપો.
કઈ છેલ્લી કોમેન્ટ છે.
મને લે હા, કોમેન્ટ આવે છે ઘણી વાર, ઘણા બધા મને ઓલા આવે છે તમારા મિત્રના નવા નવા આવે બધા. બોલો.
હમ.
શું કહે એને? બોલો છે, શું કહેવાય?
ફોલોવર્સ.
ભૂલાઈ ગયું બોલો.
મળવું છે એટલે કઉ છું બ્રો, લોકેશન આપો, બીજું કઈ કામ નથી ભાઈ. અત્યારે હું મળવા માટે અવેલેબલ નથી, અત્યારે હું ઘરે છું અને આજે બહાર નીકળવાનો કોઈ વિચાર નથી મારા ભાઈ.
આરામ જ છે માજે.
બે દિવસથી આવું જ છે.
ગામ્બલિંગ પાર્ટી ચાલે એટલે થાયકો હોય ને હવે.
પહેલે દિવસે ફ્રાઈડે ના ફ્રાઈડે નાઇટ ના ગયા હતા, ઘરની જ પાર્ટી હતી બરાબર. સવારે સાડા સાત વાગે ઘરે ગયો
હમ.
તો હું ઉઠ્યો સાંજે સાત વાગે. એ દિવસે પાછી પાર્ટી હતી તો સવારે પાંચ વાગે ઘરે આવ્યો. આજે હમણાં સાત વાગે ઉઠ્યો, સાડા છ સાત વાગે.
હમ. હમ.
એમાં તાર ભાભી બગડી.
અચ્છા.
હવે એને કેમ સમજાવું કે આ બધું એના માટે જ કરું છું.
કેમ, હું કે છે?
બાકી તને ખબર છે ને મિસ્ત્રી, મારે હોવા જેવું સુખ નહીં.
હું કે છે હું પાર્ટી તો આપડે યાર કંટાળી ગયા, આપડે જાતા જ નથી.
કોણ સમજાવે?
એટલે કેમ એમાંથી કરવાનું છે? ભાઈ, અહીંયા હવે ડ્રાઈવ કરવું તો બહુ અઘરું લાગે છે.
એવું જ છે.
હમણાં એક ગાડી વાળા રોડ ઉપરથી ડિવાઈડર પાસેથી હેઠે ઉતારી દીધી હતી ગાડી. અમે બેઠા બેઠા જોઈએ, બિચારાનું મોઢું અવળું થઈ ગયું. સર્વિસ રોડની મેઇન રોડની વચ્ચેના ડિવાઈડર આવે ને ત્યાં વચ્ચે મોટો ખાડો, એક્સ સેવન હંડ્રેડ.
ઓહો, નુકસાન બહુ થયું તેમાં.
દેખાણો નહીં હોય કે નો ઉડે, હું કે નો ઉતરે, એમાં હલવાઈ ગઈ પછી.
આને ભૂકા કાઢી નાખ્યા.
વેરી ગુડ. તો કયો અત્યારે વાપરે?
બીજો લે એવો
સિક્સટીન.
ક્લેમ કરવા મોકલાવ્યો બે ના રે. એટલે અહીં પડી છે બોટલ ક્યાં ગઈ?
કઈ નઈ, હારું હાલ.
અહીં છે આ પપ્પા ઇન્ડિયા લઈ આવ્યા ઈ છે વન પ્લસ.
હું ફોન કરું તને પછી, વાત કરીએ પર્સનલમાં.
ઓલો જૂનો કઈ નથી લે ભાઈ અમન થવાનું શું હોય?
હમ.
બીજું કયો કૌશિકભાઈ?
ભાઈ, લંડન એન્ડ ડેટ તો આપો યાર.
એટલે ભાઈ ડેટ એટલે હું કઈ સેલિબ્રિટી નથી કે હું તમને અપોઇન્ટમેન્ટ આપું. હું મારા મનનો મોરલો છું, ગમે ત્યારે બહાર નીકળું, મને મજા આવે ત્યારે, ન નીકળું તો ન નીકળું, એના જેવું છે ભાઈ. ભાઈ તમે એક કામ કરો, કિંગ્સબરી આવતા રહ્યો.
હા, એમ કહી દે લોકેશન ને.
ભાઈ તો દીધું, હું જ્યાં બેઠો હોય એનું જ લોકેશન આપી દીધું ભાઈ ને, કિંગ્સબરી આવતા રહ્યો. મારે મળવું એનું. ભાઈ રિક્વેસ્ટ નાખ, રિક્વેસ્ટ નાખ, રિક્વેસ્ટ નાખ લે.
ના, એમાં આવી
બાકી.
ત્રણ લીટર બાવીસ. એટલે ઇન્વાઇટ કર્યો તને. રાધે રાધે ધવલ.
હા ધવલભાઈ, હા.
રોમન, લાઈવ માંથી બહાર નીકળ, પછી પાછો એડ આવ ને પછી રિક્વેસ્ટ નાખ. બ ભાઈની મોજ આમાં હતી એમ જ છે, કઈ આગુ પાછું તો છે નહીં. અમારે ભાઈને કોઈ દી કઈ થાય એમ છે ને, કારણ કે હું તો કૌશિકભાઈ નાનો ભાઈ રહ્યો એટલે મારે તો કઈ કહેવાય નહીં કૌશિકભાઈ.
હા.
કૌશિકભાઈ કહે મારે ખોટું ન લગાડે, કારણ કે મોટા ભાઈ રહ્યા એના જેવું
હા એમ. બોલો, બાકી નવીનમાં?
હતું એનું ઈ જ છે ભાઈ.
ક્યારે આવું છે?
વિચાર છે આવતા મહિને બે ત્રણ કામ છે ને પતાવવા જોઉં છું, અહીંથી બેઠા બેઠા થઈ જતું હોય તો નહીં આવવું પડે, નકર આવવું પડશે.
કયું ગામ છે ભાઈ તમારું?
હમ.
ગામ ગામ કયું છે?
આ કોણ છે?
કોણ છે?
કરતો હોય નીકળ. ઘરે બેઠો છું ને તને જવાબ દે મસ્ત નો નીકળ.
આવો જીતભાઈ થાન થાન જોયું જ નથી કોઈ.
થાનગઢ આવો એમ ભાઈ વિરાટ.
કરીએ કંઈક વિચાર, ઈએ કંઈક કરશું, નહીં કરીએ કંઈક નવું નવું આવશું તો કંઈક તો.
હમ હમ બરોબર છે ભાઈ. સુરેન્દ્રનગર બાજુ ખબર છે ભાઈ? આઈ લવ you Rajkot આવો ભાઈ. સદેવભાઈ.
કઈ નઈ, હાલો કૌશિકભાઈ, મળીએ, ફોન કરું તમને.
ભલે સારું, હાલો મળ્યા.